નેત્રંગમાં સતત બે દિવસથી ચાલુ વીજ પુરવઠાના બારસો મીટરથી વધુ વાયરો ચોરાયાની ઘટના સામે આવી છે. ખેડૂતો વીજ પુરવઠો નહીં મળે તો ઊભા પાકને નુકસાન થશે તેવી ભીતિ સર્જાઈ રહી છે. નેત્રંગ તાલુકાના કેલવી કુવા ગામમાં આવેલા રાઈસ મિલની બાજુમાં આવેલ ખેતરમાંથી રાત્રિના અંધકારના સમયે અજાણ્યા ઈસમો ચાલુ વીજ ટ્રાન્સફર એટલે કે ટીસીની ચોરી કરવાનો પ્રયાસ હાથ ધરાયો હતો. વીજ ટ્રાન્સફરમાંથી એલ્યુમિનિયમ સહિત કિંમતની ધાતુની ચોરી કરીને તેને ખેતરમાં જ નાખી ફરાર થઈ ગયા હતા. તે જ રાત્રિએ કેલવી કુવા બેડોલી રોડ ઉપર ચાલતા વીજ પુરવઠાના છસો મીટરથી વધુ વાયરોની ચોરી કરવામાં આવ્યા બાદ ત્યારબાદ તેના બીજી રાત્રે કેલવી કુવા બેડોલી રોડ ઉપરથી ફરી છસો મીટરથી વધુ વીજ પુરવઠાના વાયરોની ચોરી થતાં ખળભળાટ મચી જવા પામ્યો છે. ગુજરાત વીજ કંપની અને પોલીસ તંત્ર સંકલન કરીને વીજ પુરવઠાના વાયરોની ચોરી કરનાર અજાણ્યા ઈસમોને પકડી જેલ ભેગા કરે તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે.